માંડવી તાલુકાના રત્નાપરના સરપંચ મહેન્દ્રભાઈ રામાણીનો સંકલ્પ હતો કે રત્નાપર ગ્રામ પંચાયતનું નૂતન ભવન બને, જે આજે નૂતન ભવનનું કામ પરિપૂર્ણ થતા અને તેમનો સંકલ્પ પરિપૂર્ણ થતા રાજીપો વ્યક્ત કર્યો હતો. અને ગઢસીસા વિસ્તારમાં અને માંડવી તાલુકામાં લગભગ આ એવા પહેલા સરપંચ હશે કે જેમણે ગ્રામ પંચાયતનું નવું નૂતન ભવન બન્યું હોય અને ભગવાન શ્રી સત્યનારાયણ કથાનો સંકલ્પ લીધેલ હોય અને ગ્રામ પંચાયતના ભવનમાં સત્યનારાયણની કથા કરાવી શ્રીફળ વધેરીને વધામણા લીધેલ હોય અને રાત્રે ભજન સત્સંગનું પણ આયોજન કરવામાં આવેલ હોય. આ પ્રસંગે ભૂતપૂર્વ સરપંચ શ્રીમતી તરુણાબેન રામાણી તથા વર્તમાન સરપંચ મહેન્દ્રભાઈ શાંતિલાલ રામાણીના વરદ હસ્તે સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રી પ્રદીપ મહારાજના મુખારવિદથી કથાનું વાંચન કરવામાં આવ્યું હતું. જેમાં ગ્રામ પંચાયતની કારોબારી તેમજ રત્નાપરમાં રહેતા દરેક જ્ઞાતિના લોકોએ ઉપસ્થિત રહી કથાનું શ્રવણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા યુવક મંડળ તેમજ મહિલા મંડળે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે ગ્રામ પંચાયતના તલાટી જગદીશભાઈ જોશી તેમજ મંત્રી તીર્થરાજસિંહ જાડેજા, ઉપસરપંચ મગન ભીમાણી, કારોબારી સભ્ય શ્રી પરસોત્તમભાઈ ચોપડા, મોહનભાઈ વાસાણી તેમજ ભાસ્કરભાઈ કમળાબેન રામજીયાણી, રમીલાબેન નાકરાણી, ચંદ્રિકાબેન ભીમાણી, રશ્મિબેન ગોહિલ, સમાજના પ્રમુખ કાંતિભાઈ રામજીયાણી, શાંતિલાલભાઈ રામાણી, પચાણભાઈ ચોપડા, સોમજીભાઈ માવાણી તેમજ કમલેશભાઈ સેંઘાણી, પંકજ ઠાકરાણી, કીર્તિ સોની, નિર્ભય રામાણી, પ્રેમજીભાઈ રામાણી, યુવક મંડળ પ્રમુખ અશોક નાકરાણી તેમજ મહિલા મંડળ પ્રમુખ મંગળાબેન ભીમાણી, તુલસીભાઈ ભીમાણી, મગનભાઈ રામજીયાણી, ચિંતન નાકરાણી, નયન વાસાણી, અરવિંદ સેંઘાણી, મનોજ ભીમાણી તેમજ શામજીભાઈ ભીમાણી, કાર્તિક રામાણી, અશોક રામાણી અને પ્રાથમિક શાળાનો શિક્ષક સ્ટાફ તેમજ ગ્રામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
Satyanarayan ભગવાન કી જય, ભારત માતા કી જય. આજરોજ રત્નાપર ગામે, માંડવી તાલુકાનું આ રત્નાપર આ રત્નાપર ગામે નૂતન ગ્રામ પંચાયત ના પ્રવેશ અંગે જ્યારે અમારો સંકલ્પ આધારિત જ્યારે બે હજાર ને વીસની અંદર માનનીય મુખ્યમંત્રીના ઈ ખાતમુહૂર્તથી જ્યારે આ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ત્યારબાદ કાળક્રમે આ પંચાયત બનતા બનતા જ્યારે આજ લોકશાહીનું આ નૂતન મંદિર બની તૈયાર થઈ ગયું છે, ત્યારે આજે એક બનતા ત્યારે સંકલ્પ લીધેલો, આ સંકલ્પના ભાગરૂપે સત્યનારાયણ ભગવાનની કથાનું આજે આ રત્નાપર ગ્રામ પંચાયત મંદિરની અંદર કરવામાં આવ્યું હતું. કહેવાનું કે આ ઓગણપચાસ વર્ષ ની બિલ્ડિંગ ઓગણીસો સાહીઠની અંદર જ્યારે ગ્રામ પંચાયત રાજ થઈ, પંચાયત સ્થાપના થઈ, ત્યારે ઓગણીસો સાહીઠની અંદર આ રત્નાપર ગ્રામ પંચાયત બન્યું. ત્યાર પછીના તેર વર્ષ એક દાતા પરિવારના મકાનની અંદર આ તેર વર્ષ ગ્રામ પંચાયત રહી. ત્યાર પછી સરકારશ્રી દ્વારા જ્યારે બિલ્ડિંગો આપવામાં આવી ત્યારે એ બિલ્ડિંગો આપવામાં આવી એને સમય જતાં જતાં ઓગણપચાસ વર્ષ એ બિલ્ડિંગને થયા, ત્યાર પછી જર્જરિત થતાં અને પોપ્યુલેશન વધતા સાંકળાશ પણ થતાં એ પંચાયતનો ડિમોલિશ કરી અને નૂતન પંચાયત આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા અમને એલોટ કરવામાં આવી. એ સરસ મજાની ગ્રામ પંચાયત ઘર બની અને આજે આ ગામના વિકાસ માટે, ગામ ઉપયોગી કાર્ય માટે આજે અહીં સત્યનારાયણ ભગવાનની કથા બેસાડી અને નૂતન પ્રવેશ કરવામાં આવ્યો છે. તો અહીં મારી સાથે હું અહીંથી રત્નાપર ગામના સૌ નાગરિકોનો તેમજ ગ્રામ પંચાયત કારોબારી બોડીનો તેમજ ગ્રામ પંચાયત તલાટી સાથે મંત્રીશ્રીનો તેમજ પૂર્વ ગ્રામ પંચાયતની બોડી જેમણે આ ખાતમુહૂર્ત કર્યું હતું એમનો પણ અત્રેથી હું ખૂબ ખૂબ આભાર માની અને એક વડીલોની દૂરંદર્શી કે વડીલોએ જે ક્ષેત્રની અંદર ઝંપલાવી, રાજકીય ક્ષેત્રની અંદર ઝંપલાવી અને પ્રથમ પંચાયત રાજની અંદર પોતાનો હક હિસ્સો જો એક બુલંદ કર્યો તે બદલ હું આંતરિક રહેલા સૌ વડીલોને યાદ કરી અને અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું. અહીં સરસ મજાનું અમારા મહારાજ શ્રી પ્રતિક મહારાજના મુખારવિંદથી સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી. મારી સાથે ગામના દાતા પણ અહીં એકત્રિત છે અને અમારી પંચાયતની કારોબારી પણ અહીં એકત્રિત છે અને સૌ ગ્રામ્યજનોએ જ્યારે આ પંચ કથાનો રસપાન કર્યો છે તો અત્રેથી હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.